આપણા ડબ્બામાંથી લાવ. હા, એ કે ત્રણ પેટી છે બામની શીશી પડી હતી, પણ આવા પાડોશી આવ્યા ને એટલે આજ ખોલવી પડી. હા, નકર અમને એમ હતું કે હાથ પેટી આપણે બામ નહીં ખૂટે, કારણ કે ઢાંકણું ખોલો તો ખૂટે ને. આ પાડોશી ત્યાંથી રોળવી લેવું. હા, ઘણાય તો આવીને સીધા કે ગુવારનું શાક આપો ને, તો કીધું તને કેમ ખબર પડી ગઈ કે અમે ગુવારનું કર્યું? કે ડીટિયા બાયણે પડ્યા જ લે. હા, મેડિકલ સ્ટોરવાળાએ બોર્ડ માર્યું. એ કે અમે જે દવા વેચીએ છીએ એની એક્સપાયરી ડેટની અમને ખબર છે, તમારી અમને ખબર નથી, માટે ઉધાર માગીને શરમાવશો નહીં, અહીં પાછા આવશો નહીં. રાજકોટમાં તમે જુઓ, આપણા ગુજરાતી બહેનોએ પાણીપુરીવાળા ભૈયાને ગુજરાતી બોલતા કરી દીધા. બોલો, આપણા બાયું જઈને એવા ઉપાડ કરે પાણીપુરીની રેકડીએ, ભૈયા મોટી મોટી પૂરી દેના.